Aaj Ni Vat. આ એક બહુ જૂની વાત છે અને આપણે બધાએ ક્યાંક ને ક્યાંક સાંભળી પણ હશે, પરંતુ આનામાંથી આપણે જેમ ગીતાજી વાંચતા હોઈએ ને, તો મારા પપ્પા કાયમ કહેતા કે બેટા, ગીતાજી જ રહેશે, પણ જેમ તારી ઉંમર વધશે ને, તારું નોલેજ વધશે, ડહાપણ વધશે, એમ એના અર્થ બદલાતા જશે. એના જેવું જ છે. એટલે આ એક નાની વાર્તા છે કે એક માજી હતા, એ બારે એના ઘરની ચાવી શોધતા હતા. એટલે બધાએ ચાવી શોધવામાં મદદ કરે. પછી એક ડહાપણવાળા ભાઈએ પૂછ્યું, પણ માજી, તમારી ચાવી ખોવાણી હતી ક્યાં? માજીએ કહ્યું કે ચાવી તો ઘરમાં ખોવાણી હતી. તો કેમ તમે ઘરમાં નથી શોધતા? માજીએ કહ્યું કે ઘરમાં લાઇટ નથી, અંધારું છે, અહીંયા બારે લાઇટ છે, એટલે આ સ્ટ્રીટ લાઇટમાં હું ચાવી શોધું છું. આ વાર્તા કોની છે દોસ્તો? આ વાર્તા આપણા બધાની છે. આપણે બધાએ અંદર ઉતરશું ને તો અંધારું છે, કારણ કે આપણે એ ગાર્ડનને ક્યારે પાણી જ નથી આપ્યું. આપણે એ વસ્તુમાં અંધારાથી ડરી જઈએ છીએ અને બહારની ઝાક જમાડમાં જીવવા જઈએ છીએ, પરંતુ આપણું અંદરનું ગાર્ડન જો હરુભરું નહીં હોય ને, જો હરિયાળું નહીં હોય ને, તો બહારનું ગાર્ડન બહુ લાંબો ટાઈમ આપણને આનંદ, શાંતિ કશું આપી નહીં શકે દોસ્તો. ધીમે ધીમે એ ગાર્ડનને પાણી આપતા જઈએ ને, તો ધીમે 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 એ પણ પલ્લવિત થતું જશે અને તો આપણે બહારનું ગાર્ડનને સરસ રીતે માણી શકશું. આપણે જિંદગીમાં શું કરીએ છીએ? આપણને જિંદગીમાં પૈસા જોઈએ છીએ, નામ જોઈએ, નેમ ફેમ, અને એ બધાની સાથે સાથે આપણને લોકોનું અપ્રુવલ જોઈએ છે. પણ દોસ્તો, એ કોઈ વસ્તુ ખોટી નથી, પરંતુ આ બધી વસ્તુ આપણા ઉપર આધાર નથી રાખતી. ધન કમાઈ લઈએ આપણે મહેનત કરીને, પણ ઘણીવાર આપણા નસીબમાં ના હોય તો ધન જતું રહે. પછી આપણને નામ કમાવવું હોય, એમાંય કશું ખોટું નથી, પણ કોઈ વસ્તુ કાયમી તો રહેતી નથી ને દોસ્તો. આપણે નેપોલિયનને જોયો, હિટલરને જોયા, આપણે અકબરને, બિરબલને, કેટલા કેટલાને જોયા, કોઈની કબરે ક્યાં છે એ ખબર નહીં હોય. તો દોસ્તો, જેનું નામ છે એનો નાશ છે. તો લોકોના અપ્રુવલ માટે આપણે આપણી ખુશી કેમ દાવ ઉપર લગાવીએ? આજે આપણે કાંઈ પણ મેળવવા માટે પ્રયત્ન કરીએ, એ મળી જાય, પછી મળે એના કરતાંય વધારે ડર તો એ જતું ન રહે એનો રહે છે. તો આમાં આપણે મળ્યાનો આનંદ કેવી રીતે માણી શકશું? આપણે સોશિયલ મીડિયામાં કંઈ પોસ્ટ મૂકીએ ને આપણે લોકોની લાઈક જોઈએ અને એ લાઈક જોઈને આપણે ખુશ થયા કરીએ. અરે, લાઈક કરે એ સારી વસ્તુ છે, પણ એ લાઈક ઉપર આપણી ખુશી આધારિત ન હોવી જોઈએ. જો આપણી આપણી ખુશી બધા ઉપર આધારિત રાખશું તો આપણે આનંદથી જિંદગી કેવી રીતે જીવી શકશું? અને આપણે આટલી નાની ટેમ્પરરી જિંદગીમાં બધી વસ્તુ આપણને પરમેનન્ટ જોઈએ છે, તો એ પોસિબલ છે દોસ્તો? આપણે આસપાસ રોજ બધાને જોઈએ છીએ કે સેલિબ્રિટીઝ હોય કે પોલિટિકલ લીડર હોય કે આપણા ઘરના મેમ્બર હોય, દરેક જે આવ્યા છે ને, ફેમ આવી હોય, નેમ હોય, ધન હોય, બધી જ વસ્તુનો એકને એક દિવસ અંત તો આવવાનો જ. પણ આપણી ખુશી અને શાંતિ જો આપણે અંદરના ગાર્ડનમાંથી મેળવતા રહીશું ને, તો એનો અંત નહીં આવે. હું એવું નથી કહેતી કે ધન મેળવવું ખોટું છે, નામ મેળવવું ખોટું છે, કશું જ ખોટું નથી. હા, પણ આપણી ખુશી આપણી ખુશી હોવી જોઈએ. આપણે એ મેળવીએ એ બરાબર છે, પણ આપણે જર્નીને એન્જોય કરવાની છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.